આ બધી આપણી કોબરા ટીમ. આ જો આ બધી. હા, આરે જો મારો વ્લોગ નો એડિટર
એ રામ રામ ભાઈઓ.
એ લોગો બનાવે છે. આ જયલો છે ના. અમે આ વિડીયો બનાવવા આવ્યા છીએ વિડીયો.
ओ जाने के लिए सीखो आप डाउनलोड कीजिए।
અને આ ચિયો ફુવારા મારે ભાગવા દો. અમે આ વિડીયો બનાવવા આવ્યા છીએ જેમ કે કોક ભાઈએ કીધું આ ભૂત આવે એટલે આપણે ભૂત જોવા આવ્યા છીએ.
जानने के लिए सीखो आप डाउनलोड करें।
જોશું તમારી સામે શેર કરવી. ચલો ભૂત આવે કે નહીં?
કોમેડી.
અરે ભૂત જોવાની એટલે અમે નકરા ઉપર એટલે બન્યા રહો, તમને મજા આવશે.
હેલો બન્યા રહો. એ રો દે એવું ના.
એવો વિડીયો ની પથારી ફરાવતા નહીં, નકર શાંતિ મજા નહીં આવે તમને વિડીયોમાં.
એ શેકેલા હું.
આટલી આપણે
એ મારો બંકો આયો.
બંધ કરી બાપકો નહીં આર્યન.
આ આર્યન, આ જઈલો
જો આ એક ભાઈ તો ધોકું લઈને ઉભો રહી ગયો છે.
આમ તો આ બધું ભૂતે બનાવ્યું, આ ભૂત બધું ભૂતે બનાવ્યું.
આ છે વીરુ ગામનું તળાવ.
એક કહી દે બા ભૂતે નથી બનાવ્યું, કાંતા માએ બનાવ્યું.
અને આપડે હવે આમ જવાનું છે. આમ કા ભૂત થાય એવું બધા કે.
હાલો હાલો,
હવે સુરત હાવ ડૂબી જવા આવ્યો છે. અને હવે અમે બધા કી ટીમો તૈયાર છે.
ચલો.
ટીમ ટીમ તૈયાર છે આપડી.
ડૂબી ગયો.
અરે તો વિડીયો ની પથારી ના ફરાવતો ને મજા નહીં આવે. આ કુકો જો કુકો
આપણે જઈ રહી છીએ ભૂતિયા ખેતરમાં. ચાલો.
આમે અડધા ના કાઢવાના કાઢવા. એ ઘરે જતો જા ઘરે. એ બાડિયા હાલો નીકળો, હાલો અડધા નીકળી જાવ ઘરે.
હાલો રાખડી.
હાથ
અમે થોડા
હાલો આપડે જવી હવે જ્યાં લોકેશન મળી ત્યાં જવી. બધા બત્તી ફોન ની ચાલુ કરી દેજો.
કારણ કે ભૂત ગમે ત્યારે આવી શકે.
એટલે ગભરામણ થવા મની બધાને.
મને તો
હવે આગળ આગળ જવી.
હવે ભાઈ હું તમને કહી દઉં કે
ચલો જવી.
હજી પાછા જતા રહી.
આપણને અત્યારે હજુ પાછા જતા રહીને હજુ કાંઈક ભયંકર થાય.
પાસ ના જવાય હવે જોઈને જશું શું થાય. ચલો જઈએ.
સાવ જતા નહીં.
ચલો બધા કેમેરા લાઈટ ચાલુ રાખજો. કેમેરા ચાલુ રાખજો, કેમેરા બંધ ના થવો જોઈએ.
બોલું સામે કઈક બતાવી રહ્યું છે ઈ તો કે
આમાં કઈ છે? સામે કાંઈ છે.
હે હામે કાક હેડો.
ઝૂમ કરો ભાઈ, ઝૂમ કરો જલ્દી.
આમ હાલો, આમ હાલો, આમ આડા હાલો.
એ
આમ કઈ જઈ રહ્યું છે જો દેખાણું નથી, કઈ દેખાણું નથી તો
જય માન
કાંઈક આવ્યું. સુનસાન ઇલાકો હે ને આપડા આટલા જણા હી ખાલી. અને હવે આપણી બધાની ફાટી અને એમાં બધાની ફાટી રહી છે. અને હવે આપણે પાછા નહીં જવી ચમકે ભૂત તમને દેખાડવાનું છે.
હમ
હવે અમે આગળ જાય બધા આપણા વાહે રસું.
ઈ આ તો કાંટા છે.
કેમેરામેન પાછળ પાછળ હાલે આવજો. આ જો કાંટા હારી પેટ ના હે. આ તો ફોક્સ બોક્સ ફોન બોનની લાઈટ હાલે જવી અમે. ઉભા રહેજો, ઉભા રહેજો. આગળ નહીં હાલે કોઈ કોઈ હાલે નહીં. આગળ નથી હાલવાનું. ચાલો કેમેરામેન આગળ હાલો તમે.
ક્યાં ગયું?
ચલો આગળ કાંઈક હાલી જાય તમે જોજો. કેમેરા લાઈટમાં દેખાય છે. દેખાવતો છે.
ચલો, આટલા જોડે આવી ગયા, કઈ કરતું નથી. પકડાય ને એ બાપાનું નથી. તો ભાગે ભાગે
ચલો
ભાગે ભાગે.